નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં આવેલો કરાડ ડેમ, જે પાલ્લા ખાતે આવેલો છે. આ વખતે કરાડ ડેમ આખે આખો ખાલી થઈ ગયો હતો, એનું તળિયું દેખાઈ ગયું હતું. અત્યારે આપણે એના જે વેસ્ટ વિયર તરફ છીએ, જ્યાંથી કરાડ નદીનો ઉદ્ગમ થાય છે. કરાડ નદી ઉપર બાંધેલો જે આ બંધ આપણે જોઈ રહ્યા છે અને આ સુપડી ઉપર છીએ. પાણીની અત્યારે સપાટી બિલકુલ ઓછી છે. ચોમાસું અડધું પૂરું થવા આવ્યું છે અને સમગ્ર મધ્ય ગુજરાતમાં જ્યારે મેઘરાજા બારે મેઘ ખાંગા થઈ રહ્યા છે, પરંતુ ઘોઘંબા તાલુકો હજી પણ કોરો ધાકડ જોવા મળી રહ્યો છે. અને ઘોઘંબા તાલુકાના અને કાલોલ તાલુકાના મળીને 25થી 35 જેટલા ગામોની ખેતી માટે અને ખેડૂતો માટે જીવાદોરી સમાન એવો જે આ કરાડ ડેમ એ અત્યારે કોરો ધાકડ જોવા મળી રહ્યો છે. આમ તો આનો વિસ્તાર ઘણો છે, લાંબો છે, પહોળો છે અને ઘણા બધા ગામડાઓને આમાંથી સિંચાઈનું પાણી મળે છે. ભૂગર્ભ જળના લેવલને જાળવવા માટે પણ આ ડેમ ભરાવવો ખૂબ જ જરૂરી છે, પરંતુ આ વખતે હજી વરસાદ જોઈએ એવો ઘોઘંબા તાલુકામાં થયો નથી, જેના કારણે કરાડ ડેમ આપણને ખાલીખમ જોવા મળી રહ્યો છે. અને હજી તો ખૂબ જ પાણીની જરૂરિયાત છે, તો જ કદાચ ગણપતિ વિસર્જન વખતે અહીંયા ગણપતિનું વિસર્જન થઈ શકે એવું લાગે છે. નહીં તો આવનારા ઉનાળાની અંદર તો આ ડેમ કદાચ આખો કોરો ધાકડ થઈ જશે એવું લાગી રહ્યું છે, કારણ કે ચોમાસું બરાબર અહીંયા ઘોઘંબા તાલુકામાં જોઈએ એવું માહોલ પકડાતો નથી. અત્યારે પણ વાદળો ઘેરાયેલા છે. રીમઝીમ રીમઝીમ વરસાદ છેલ્લા 2 દિવસથી ચાલુ છે, પરંતુ નોંધપાત્ર કહી શકાય એવો વરસાદ ઘોઘંબા તાલુકાને હજી સુધી મળ્યો નથી. અને સમગ્ર ગુજરાતમાં જોવા જઈએ તો સૌથી ઓછો વરસાદ ઘોઘંબા તાલુકામાં આંકડાકીય રીતે પણ હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર છે. એટલે ઘોઘંબા તાલુકામાં આવેલો જે આ કરાડ ડેમ છે એ અત્યારે ખાલી ખમ નજરે પડી રહ્યો છે. છે પાણી થોડું ઘણું, પરંતુ એ પાણી કેનાલમાં પહોંચાડી શકાય એટલું લેવલ હજી સુધી થયેલ નથી. તો આનું વરસાદ વરસે તો ડેમ ભરાય તેવું લાગી રહ્યું છે.